જેને ગરબા કિંગ કહી લો અથવા તો ગરબામાં એક અવાજે થનગનાટ આવી જતો હોય એવા Atul Purohit.
હું ગોકુળનો ગોવાળિયો, હે હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
તમારું નામ આવે એટલે નવરાત્રીની રાહ જોવાની શરૂ થઈ જાય.
એ શક્તિ મારી માની છે, હું તો ખાલી એનો માઇક્રોફોન છું.
દાદા, છઠ્ઠા સાતમા ધોરણથી તમે ગરબા ગાઓ છો.
હા, કુદરતે તમને એક ચોક્કસ કામ કરવા મોકલ્યા.
એ માત્ર અફવાઓ હોય છે કે આ વખતે દાદા યુનાઇટેડ વેમાં નથી ગાવાના અને બધાના જીવ અદ્ધર થઈ જાય?
એ તો દર વર્ષે જુદી જુદી બહુ અફવા આવે છે, દાદાને કેન્સર થયું છે, દાદાની કિડની બગડી ગઈ છે. એટલે મારા શો જ મારું રિહર્સલ છે, કારણ કે એનો ટાઈમ જ રહેતો નથી.
હું તને ચાહું.